તાજા સમાચાર તમારી ભાષામાં મેળવવા માટે ડાઉનલોડ કરો ગુજરાતી મિડ ડેની એપ.
સાહીઠ હજાર કરોડ આ કોઈ દેશની જીડીપીનો આંકડો નથી, પણ બે હજાર ઓગણીસના લોકસભા ઇલેક્શન દરમિયાન કરવામાં આવેલો ખર્ચો છે. ત્રીસ લાખ અને ચાલીસ હજારથી વધુ સૈનિકોને આ બે હજાર ચોવીસના લોકસભાના ઇલેક્શન દરમિયાન બોર્ડર પરથી ખસાડીને ઇલેક્શન ડ્યુટી માટે વિવિધ શહેરોમાં મોકલવામાં આવશે. બેંક સ્ટાફ, ગવર્મેન્ટની શાળાઓના શિક્ષકો પોતાનો કામ ધંધો છોડીને ઇલેક્શનની ડ્યુટી કરશે. આવા અનેક આંકડા અને ઉદાહરણો દર્શાવે છે કે દુનિયાની સૌથી મોટી લોકશાહી ધરાવતા આપણા દેશમાં ઇલેક્શન કરવા એ લગભગ યુદ્ધ જીતવા જેટલું મુશ્કેલ છે, જેમાં ધન, સમય અને લોકો આ ત્રણ મૂળભૂત ઘટકોનો વધુ પડતો વપરાશ કરવામાં આવે છે અથવા તો કેટલીક જગ્યાએ સંપૂર્ણ વ્યય કરવામાં આવે છે. તો શું આ બધી જ સમસ્યાનો ઉકેલ વન નેશન અને વન ઇલેક્શન છે? ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદની આગેવાની હેઠળ એક કમિટીએ થોડા સમય પહેલા વર્તમાન રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને વન નેશન વન ઇલેક્શનનો એક ઇન ડેપ્થ રિપોર્ટ સબમિટ કર્યો અને ત્યારબાદ આ મુદ્દો ફરી ચર્ચામાં આવ્યો. દેશની બાસઠ પોલિટિકલ પાર્ટીઝમાંથી બીજેપી અને બીજેપીને સપોર્ટ કરવાવાળી બત્રીસ પાર્ટીએ આ કાયદાને સમર્થન આપ્યું છે, જ્યારે કોંગ્રેસ, આરજેડી, જેએમ જેવી પંદર પાર્ટીઝે આ કાયદાનો સખત વિરોધ કર્યો છે. ઓન એન એવરેજ આપણા દેશમાં દર ત્રણ મહિનામાં એક ઇલેક્શન લડવામાં આવે છે. નેશનલ ઇલેક્શન દર પાંચ વર્ષે થાય છે અને સ્ટેટ ઇલેક્શન પણ દર પાંચ વર્ષે થાય છે, પણ આ બંને મહત્વની ચૂંટણી જુદા જુદા સમયે કરવામાં આવે છે. ક્યારેક બિહારના નીતિશ કુમાર બીજેપીમાં જોડાઈ જાય છે અને ક્યારેક વહેલી સવારે દેવેન્દ્ર ફડણવીસ મહારાષ્ટ્રના ચીફ મિનિસ્ટર બની જાય છે. ટૂંકમાં આપણા દેશમાં સતત ક્યાંક ને ક્યાંક ચૂંટણીઓ થતી જ હોય છે, પણ વન નેશન અને વન ઇલેક્શનનો કાયદો વિધાનસભા અને લોકસભા આમ બંનેની ચૂંટણીઓને એક સાથે લડવા પાછળ ભાર આપે છે. કહેવામાં તો એકસો ચાલીસ કરોડ જનતા ધરાવતા દેશમાં એક રાષ્ટ્ર અને એક ચુનાવનો વિચાર સહેલો છે, પણ એને કરવો ખૂબ જ અઘરો છે. આ કાયદાના સકારાત્મક પરિણામ પણ છે અને નકારાત્મક પરિણામ પણ છે, અને જો આ કાયદાને ખરેખર સમજવો હોય તો સિક્કાની બંને બાજુઓનો વિચાર કરવો ખૂબ જ જરૂરી છે. આગળ વધતા પહેલા એ સમજવું જરૂરી છે કે વન નેશન અને વન ઇલેક્શન આ કોઈ અત્યારનો મુદ્દો નથી. આવું આપણા દેશમાં પહેલા પણ થઈ ચૂક્યું છે. Yes, you heard it right. ઓગણીસો સત્તાવન, ઓગણીસો બાસઠ અને ઓગણીસો સડસઠમાં લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓ સાથે જ લડવામાં આવી હતી, પણ ઓગણીસો એકોતેર બાદ આવી સમાંતર ચૂંટણી પદ્ધતિમાં બદલાવ લાવવામાં આવ્યો. જો સકારાત્મક મુદ્દાઓ ગણીએ તો વન નેશન અને વન ઇલેક્શનનો સહયોગ કરનારાઓનું કહેવું છે કે આ કાયદાથી દેશની આર્થિક મૂડીનો બચાવ થશે. પૈસાની સાથે સાથે વોટર્સ અને ચૂંટણી માટે કામ કરતા લોકોનો સમય પણ બચશે. એક જ સમયે રાજ્ય અને લોકસભાની ચૂંટણી હોવાથી મતદાન કરનારાઓની સંખ્યામાં પણ વધારો થશે. રાજનૈતિક દળો ખાલી ચૂંટણી જીતવાને બદલે પોલિસી ઇમ્પ્લિમેન્ટેશન અને ડેવલપમેન્ટ પર વધુ ફોકસ કરશે. વારંવાર બદલાતી સરકારના નીતિઓને બદલે રાજકારણમાં એક સદ્ધરતા એટલે કે સ્ટેબિલિટી આવશે. કપડાની જેમ પાર્ટી બદલતા નેતાઓ એટલે કે હોર્સ ટ્રેડિંગમાં પણ ઘટાડો થશે. રાજનૈતિક દળો ફ્રીબીઝ એટલે કે મત આપવા માટે મફતમાં આવતી વસ્તુઓનું વિતરણ કરતા પણ ઓછા થશે, એન્ડ મચ મોર. પોઝિટિવ સાંભળીને તો તમને એમ જ લાગ્યું હશે કે આ પોલિસીને અત્યારે જ ઇમ્પ્લિમેન્ટ કરવી જોઈએ, પણ સત્તા અને સત્તાધીશોને જો બારીકાઈથી જોઈએ તો આપણને ખબર પડે છે કે જે વસ્તુ જેમ દર્શાવવામાં આવે છે તેવી ખરેખર હોતી નથી. The grass is always greener on other side. One nation one ઇલેક્શનના ઘણા બધા નકારાત્મક પરિણામો પણ હોઈ શકે છે. Article eighty three of section two and Article one seventy two બંને મહત્વની ચૂંટણી માટે પાંચ વર્ષનો સમય આપે છે. પણ વન નેશન અને વન ઇલેક્શન ઇમ્પ્લિમેન્ટ થયા બાદ જો કોઈ પ્રદેશની સરકાર પડી જાય તો શું? શું એ જગ્યાએ ફરીથી ઇલેક્શન કરવામાં આવશે? શું એ જગ્યાએ રાષ્ટ્રપતિ શાસન લાદવામાં આવશે? તે ઉપરાંત જે રાજ્યોમાં હવે ચૂંટણીઓ નજીક છે કે તરત જ થઈ ગઈ છે, શું એ રાજ્યોમાં વન નેશન વન ઇલેક્શન બાદ ફરીથી ચૂંટણી લડાશે? ચૂંટણીઓ અલગ અલગ હોવાથી ઇલેક્શન કમિશનને જો આટલી બધી તકલીફો આવતી હોય તો ચૂંટણીઓ એકસાથે થવાથી કેટલી તકલીફો આવશે? વધુ પ્રમાણમાં ઈવીએમ મશીન્સનું ઉત્પાદન, ચૂંટણી પંચમાં બલ્ક હાયરિંગ, નવી સંચાલન નીતિઓ જેવા ઘણા બધા મુદ્દા આ કાયદા વિરુદ્ધ પ્રશ્નો ઊભા કરે છે. જસ્ટિસ બી એસ ચૌહાણનું કહેવું છે કે વન નેશન વન ઇલેક્શનના ઇમ્પ્લિમેન્ટેશનની પહેલા Representative of People's Act nineteen fifty વનમાં ઘણા બધા સુધારા લાવવાની જરૂરત છે. આ સુધારા માટે રાજ્યોની પચાસ ટકાથી વધુ સહમતિ અનિવાર્ય છે. જો વર્તમાન સમયને જોઈએ તો આ આંકડો સર કરવો લગભગ અશક્ય છે. નીતિ આયોગના હિસાબે તમારા અને મારા જેવા વોટર પાછળ એક વર્ષમાં ચૂંટણી પંચ એક ઇલેક્શન દરમિયાન લગભગ દસથી પંદર રૂપિયા જેટલો ખર્ચ કરે છે. જો વન નેશન વન ઇલેક્શન લાદવામાં આવે તો આ ખર્ચો દસ રૂપિયાથી પાંચ રૂપિયા સુધી વધુમાં વધુ લાવી શકાય છે. પણ પાંચ રૂપિયાનો આ ડિફરન્સ કાયદો લાદવા બાદ થનારા ખર્ચાની સામે લગભગ નહિવત છે. જે દેશમાં આ રીતે ચૂંટણીઓ લડવામાં આવે છે, ઉદાહરણ તરીકે બેલ્જિયમ, સ્વીડન, સાઉથ આફ્રિકા, તે દેશના આંકડાઓ દર્શાવે છે કે વન નેશન વન ઇલેક્શન દ્વારા સેન્ટરમાં રહેતી પાર્ટીને ફાયદો થાય છે. આવો કાયદો ઓલરેડી રૂલિંગ પાર્ટીની જીત લગભગ નક્કી જ કરી નાખે છે. છેલ્લા થોડા સમયથી લોકોને એમ લાગવા લાગ્યું છે કે દેશમાં ડેમોક્રેસી નહીં પણ સરમુખત્યારશાહી એટલે કે ડિક્ટેટરશીપ છે. આવી વિચારધારા વચ્ચે વન નેશન અને વન ઇલેક્શન આગમાં ઘી નાખવાનું જ કામ કરશે. સબ્જેક્ટ મેટર એક્સપર્ટ્સ અને રાજનૈતિક વિશેષજ્ઞોનું પણ એમ કહેવું છે કે આવી પોલિસી રાજ્યોની સમસ્યાને બાજુમાં રાખીને ફક્ત સેન્ટ્રલ ઇસ્યુ પર ફોકસ કરશે, રાજ્યોની સમસ્યાને ગણકારવામાં જ નહીં આવે. લદ્દાખમાં ચાલી રહેલા પ્રોટેસ્ટ આ મુદ્દાનું એક ઉત્તમ ઉદાહરણ છે. અટલ બિહારી વાજપેયીએ કહ્યું હતું કે દેશમાં ધ્રુવીકરણની રાજનીતિ ક્યારે ન થવી જોઈએ. સત્તા આવશે અને જશે પણ દેશ અજરા અમર હોવો જોઈએ.
सत्ता का खेल तो चलेगा, सरकारें आएंगी जाएंगी, पार्टियां बनेगी बिगड़ेंगी, मगर ये देश रहना चाहिए, इस देश का लोकतंत्र अमर रहना चाहिए।
જો વન નેશન વન ઇલેક્શનથી દેશની લોકશાહી જ વેન્ટિલેટર પર ચડી જાય તો આ કાયદાનો શું ફાયદો? ટૂંકમાં વન નેશન વન ઇલેક્શનના સમય અને પૈસા બચાવવા જેવા ફાયદા તો છે જ, પણ રાજકીય સમસ્યાઓ, ડિક્ટેટરશીપ, રાજકીય પક્ષોનું અસ્તિત્વ જોખમમાં આવવું જેવા ગેરફાયદાઓ પણ છે. પાર્ટી જ કદાચ આ કાયદાનો વિરોધ નથી કરતી, પણ જે રીતે કાયદાનું અમલીકરણ કરવાની વાત ચાલી રહી છે તેનો વિરોધ કરી રહી છે. બીજા દેશની પદ્ધતિ આપણા દેશમાં કંટ્રોલ સી અને કંટ્રોલ વી એટલે કે કોપી પેસ્ટ કરીને લાદી દેવામાં આવે તો ઘણા ઘાતક પરિણામ આવી શકે છે. પણ તેમની ભૂલોથી શીખીને કાયદાનું દેશની પરિસ્થિતિ મુજબ અમલીકરણ કરવું ઘણા ફાયદા પણ આપી શકે છે. At the end, it is the process which matters and not just the goal.
કમેન્ટ સેક્શનમાં અમને જણાવો કે વન નેશન અને વન ઇલેક્શન વિશે તમારા શું વિચાર છે. Till then, keep following, keep watching and keep reading Gujarati Midday dot com.
Subscribe કરો Gujarati Midday, bell icon પર ક્લિક કરીને મેળવો તમામ વિડીયોના ડાયરેક્ટ નોટિફિકેશન.